દસ અને અગિયાર તારીખ સુધી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સિસ્ટમ સક્રિય છે, જે સિસ્ટમ ગુજરાત પરથી પસાર થવાની છે. જો કે દસ અને અગિયાર તારીખ સુધી આ સિસ્ટમના લીધે ગુજરાતમાં અનેકો વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ અને અગિયાર તારીખ સુધી કયા કયા વિસ્તારમાં આ સિસ્ટમ પસાર થશે? મધ્યપ્રદેશ પરથી આવેલી સિસ્ટમ આજે છ તારીખના ગુજરાત પર આવી છે. આ સિસ્ટમ છે તે ગુજરાતના મધ્ય ભાગોથી લઈ અને પશ્ચિમ દિશામાં તરફથી પસાર થવાની છે અને આ સિસ્ટમના લીધે ગુજરાતમાં આ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તે કયા કયા વિસ્તારો છે તમને જણાવી દઈએ. દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રના તમામ ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે અને આવનારી આ તારીખો બાદ, જે તમને ગણાવી કે બાર તારીખ બાદ વરસાદ ધીમો પડવાની શક્યતા જોવા મળી રહી છે. આમ તો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી અનુસાર સત્તરથી અઢાર તારીખ સુધી હવામાન આવું જ રહેશે. ત્યારબાદ આ રાઉન્ડ છે તે પૂરો થશે અને બીજો રાઉન્ડ છે તે